ઓ ભાઈ સાહેબ, શું છે આ પાર્સલમાં? બહુ મોંઘી અને છે પણ બહુ જરૂરી. તો ફાઇનલી ત્રણ પેન કે કુકર કયો ફાઇનલી મંગાવી લીધા છે. આપણે બહુ કુકરની જરૂર હતી ને, અને આમાંથી જે આપણી મેઇન વસ્તુ છે ને એને કાઢી લેશું. ઓકે, તો હલો, નમસ્તે, અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, કેમ છો, કસા કઈ કેડો હાલ કે મુનાચી. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. આજનો વિડીયો અહીંથી ચાલુ થાય છે અને આજે આપણે એક નવા જ ટોપિક સાથે અને એક નવી જ વસ્તુ સાથે આવ્યા છીએ. તો તમે બધાએ મારી મિની શોર્ટ રીલ તો જોઈ જ લીધી હશે કે જેમાં મેં દેખાડી દીધું કે આપણે બહુ મોટું પાર્સલ આવ્યું છે અને ફ્લિપકાર્ટમાંથી આવ્યું છે એ પાર્સલ. તો આજે આપણે એનું કરશું અનબોક્સિંગ. અને ચાલો, તો એ પાર્સલ છે ને, જો આ છે. ઓ ભાઈ સાહેબ, શું છે આ પાર્સલમાં? તો આ પાર્સલ એટલું વજનવાળું છે અને આ પાર્સલમાં શું હોઈ શકે છે તમે પણ વિચારતા હશો અને વિચાર કરી કરીને થાકી ગયા હશો. મેં ખાલી આ આટલું જ ખોલીને જોઈ લીધું હતું અને બાકી મેં કાંઈ અનબોક્સિંગ ઝાઝું કર્યું નથી, કારણ કે આ વસ્તુ એ ટાઈપની છે ને કે આને આપણે ખોલીને જોવું પડે અને કે આમાં કંઈ જે વસ્તુ મંગાવી એ જ છે કે પછી બીજી, કારણ કે આ વસ્તુ છે પણ બહુ મોંઘી અને છે પણ બહુ જરૂરી. તો આ પાર્સલમાં શું છે, તો એ પાર્સલને આપણે ખોલી એ પહેલાં હું તમને ડાયરેક્ટ કહી દઉં કે આ પાર્સલમાં શું આવ્યું છે. તો આ પાર્સલ છે ને એનું તમે નામ તો જોઈ જ લીધું, ક્રીમી. તો આ ક્રીમી કંપનીનું છે અને આ છે ને આ છે નોનસ્ટિક કોટેડ કુકવેર સેટ. તો મેં છે ને ફાઇનલી ત્રણ પેન કે કુકર કયો ફાઇનલી મંગાવી લીધા છે. આપણે બહુ કુકરની જરૂર હતી ને બહુ ઓલું કુકર આપણને ત્રાસ દેતું હતું. અને આ પ્રોડક્ટ તમને કેટલાનું પડશે ખબર છે? 1750. અને મને તો ટોટલ 2000 રૂપિયામાં અહીંયા આવતા આવતા 2000 થઈ ગયા છે. તો આ વસ્તુ બહુ સરસ છે. અને આ નોનસ્ટિક પેન છે ને કે કુકર કયો કે અથવા તમે કઢાઈ તરીકે યુઝ કરી શકો. આ તમને છે ને એ કોઈ બી રસોઈ બનાવો ને એટલી મસ્ત બને અને સરસ બને. ઇલેક્ટ્રિક સગડી ઉપર પણ યુઝ કરી શકો અને ગેસ ઉપર પણ યુઝ કરી શકો. તો ચાલો હવે આપણે આનું ફટોફટ કરીએ અનબોક્સિંગ. જાજી રાહ નથી જોવરાવી તમને બધાને. ઉતાવળા થતા હશો કે યાર ભાઈ પંચાત મૂક અને પહેલાં પાર્સલ ખોલ. તો ચાલો ચાલો પાર્સલ ખોલી હો, પાર્સલ ખુલે છે. ઓ ભાઈ સાહેબ, આટલું મોટું બોક્સ આવ્યું છે અંદર બીજું. સારું ને આપણે એક બોક્સ વધી ગયું ગાઈસ, તમે લોકો જોવો. આને આપણે રાખી દઈશું નીચે અને આમાંથી જે આપણી મેઇન વસ્તુ છે ને એને કાઢી લેશું. ઓકે, તો આપણે આ બોક્સ ભાઈને રજા દઈ દઈશું સાઈડમાં. અને આ છે આપણી વસ્તુ, તમે લોકો જુઓ તો આપણા 3 પેન, 3 પેન આવી ગયા છે. અને છે ને આને અહીંયાથી પણ બોક્સમાંથી કાઢી નાખીશ બારે. બાપરે, એમ નહીં નીકળે. આને આખું પહેલાં આપણે છે ને કટિંગ કરવું પડશે. તો ચાલો આપણે આને પહેલાં કટિંગ કરશું. તો આ એના ઢાંકણા છે, બધાય કાચના છે. તો આને આપણે પહેલાં રાખશું સાઈડમાં. અને પહેલાં સૌ પ્રથમ છે ને આપણે લોકો જોઈ લઈશું આ પેન. તો જો છે ને આપણું આ પહેલું પેન જોઈ લઈશું આપણે. વાહ, ખૂબ જ સરસ છે પેન. તો તમે લોકો જુઓ, આપણું પેન છે. આવું મને મને લાગ્યું. ત્રીજું પેન પણ છે, બહુ મસ્ત છે, સરસ. અને આ લાસ્ટમાં બધાયથી મોટું પેન, અને આ બધાયથી મોટું પેન છે. આમાં છે ને તમારે કાંઈ બી રાંધવું હોય તો તમે રાંધી શકો છો. તો આ આપણા હતા 3 પેન. અને તમારે પણ આ પેન મંગાવવા હોય તો આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો જરૂર ને જરૂર મંગાવજો. તો આના તમને છે ને હવે હું શું કહેવાય ઢાંકણા પણ ખોલીને દેખાડી દઉં.
બસ ઊભા રહી જાઓ. તો આ એનું ઢાંકણું છે. અને આ સેકન્ડ પેનનું ઢાંકણું. તો જુઓ યુટ્યુબ ફેમિલી, આવી રીતે કંઈક એનું ઢાંકણું છે. તો અહીંયાથી ઉપર વરાળ નીકળે ને એ દેખાશે તમને. અને આ લિટરલી બહુ મસ્ત છે. અહીંયાથી હવા નીકળશે અહીંયાથી નામાંથી. મારું ફેવરિટ પેન, મને કેટલો ટાઈમથી શોખ હતો કે હું આ પેન લવ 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 લવ. તો ફાઇનલી મેં છે ને આમાં આના હુક લગાડી દીધા છે. તો આ ઢાંકણું આવી રીતે ખોલી અને પછી તમે આવી રીતે બંધ કરી શકો. અને આવી રીતે બે હેન્ડલ આપ્યા છે એના. તો તમે છે ને ગેસ ઉપરથી લઈને ડાયરેક્ટ ડાઇનિંગ ટેબલ ઉપર જઈને પણ આને પકડીને લઈ જઈ શકો છો. અને બહુ મસ્ત છે ને, આમાં 3 લેયર છે, જમવાનું ચોટશે નહીં. તો આ મેં બધાય ફિટ કરી લીધા છે અને તમારે પણ મંગાવવું હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે, જઈને મંગાવી લેજો. આમાં એક ગ્રે કલર આવે છે અને એક બ્લેક કલર. તો મેં આમાં મંગાવ્યો છે ગ્રે કલર, કારણ કે મને ગ્રે કલર ગમ્યો એટલે માટે. અને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે રજા આપશો મને, ફરી મળીશું એક નવા જ ટોપિક સાથે અને એક નવા જ વિડીયો સાથે. ખાસ મોસ્ટ ઓફલી તમારા માટે જ અનબોક્સિંગ કરવા માટે રાખ્યું હતું, ન કર હું આજે જ રસોઈ બનાવી નાખી. હવે હું કાલે રસોઈ બનાવીશ, આના ઉપર મિની બ્લોગમાં આવી જશે, જોઈ લેજો. ઓકે ગાઈસ, તો આ હતું આપણું આજનું પાર્સલ. અને પાર્સલ કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો તમે પણ મંગાવી લેજો અને વિડીયોને આગળ શેર કરજો. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લ્યો આવા અવનવા પાર્સલ જોવા માટે. ઓકે, સો ચાલો, ભારત માતા કી જય, Vande Mataram, bye bye, tata, take care. ફરી મળીશું બહુ જલ્દી, ત્યાં લગી તમે તમારું ધ્યાન રાખજો. બાય.